નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બી આર ચોપરાની ત્યારે મહાભારતમાં કર્ણની ભૂમિકા ભજવનાર અભિનેતા પંકજ ધીરજ હવે રહ્યા નથી. તેમના નિધનથી સમગ્ર ઉદ્યોગમાં શોકની લહેર ફેલાઈ ગઈ છે. અભિનેતાના રાજા મુરાદે તેમના નિધનની જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું કે પંકજ ઘણા દિવસોથી સારવાર લઈ રહ્યા હતા, કારણ કે કેન્સર તેમના શરીરના અનેક ભાગોમાં ફેલાઈ ગયું હતું. પંકજનો પરિવાર તેમના નિધનથી ખૂબ જ દુઃખી અને આઘાતમાં છે. વધુ વાત કરીએ તો પંકજનો પુત્ર અને પુત્રવધુ પણ ઉદ્યોગમાં સક્રિય છે. પંકજ ધીરજની પત્નીનું નામ અનિતા ધીરજ છે, જે કોસ્ચ્યુમ ડિઝાઇનર છે અને પંકજના ભાઈનું નામ સતલુજ ધીરજ છે, જે એક ફિલ્મ નિર્માતા છે, જે એકે ત્યારે પે કા ત્યારે મેરા સુહાગ જેવી ફિલ્મોમાં જાણીતા છે. વધુ જણાવી દઈએ કે પંકજ ધીરજના પુત્રનું નામ નિકિતિન ધીરજ છે, જે એક લોકપ્રિય ત્યારે બોલિવૂડ અભિનેતા અને તેમની ફિલ્મ જોધા અકબરની પોતાની ત્યારે કારકિર્દીની શરૂઆત કરી હતી. નિકિતિને ચેન્નઈના ત્યારે એક્સપ્રેસમાં થંબાલિંગ તરીકે ત્યારે ભૂમિકા માટે જાણીતા છે. વધુ જણાવી દઈએ કે ત્યારે પંકજ ધીરજની પુત્ર વધુ વિશે વાત કરીએ તો તેનું નામ કૃતિકા સિંગર છે. કૃતિકા સિંઘે ટેલિવિઝન જગતમાં ખ્યાતિ મેળવી છે. તેમનું પૂર્ણ વિવાહ શોથી ઓળખ મળી હતી અને તેમણે ગુરમીત ચૌધરી સાથે ભૂમિકા ત્યારે ભજવી હતી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે કૃતિકાએ તેની કારકિર્દીની શરૂઆત ક્યુંકી સાસ ભી કભી બહુ થી શોથી કરી હતી અને તેને કસોટી જિંદગી કી, ક્યા દિલ મેં હૈ, કોન જીતેગા બોલિવૂડ ટિકિટ, કેક બહાદુર વાર્તા, ત્યારે મિત્રો શેફાલી બહુ, તેરી પ્યાર કી નાની અને સરદાર જેવી ફિલ્મોમાં શોમાં કામ કર્યું છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.